હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, રામપરા ગામથી પગપાળા યાત્રા દેવભૂમિ દ્વારકા સુધીનો આજનો દિવસ 5ની શરૂઆત અમે કરી રહ્યા છીએ. કાલે રાતે આપણે રોકાણ હતા લાખાપર ગામની અંદર, જે તમે જોઈ શકો છો આ માતાજીનું જે રંગુમાનું મંદિર છે. તો સરસ મજાનું મંદિરમાં અહીંયા સુવિધા થઈ ગઈ હતી સુવાની, અહીંયા બધું કમ્પ્લીટ હતું. હવે અહીંથી આપણે યાત્રાની શરૂઆત કરીશું અને પ્રારંભ કરીશું રાજકોટ તરફ. અહીંથી 25 કિલોમીટરનું અંતર છે. સીધું હવે અહીંથી આપણે રાજકોટ તરફ નીકળશું. બધાને ખાસ જણાવું, વિડીયોની અંદર નવો હોય તો કરી દીધો લાઈક, ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે આગળ વધીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે 6:30 થઈ ગયા છે. તમે ટાઈમ જોઈ શકો છો, 6:37. રાજકોટ હવે આગળ 22 કિલોમીટરનું અંતર બતાવે છે. તે સીધા સીધા સંદીપભાઈ ને મેહુલભાઈ ચાલ્યા જાય છે અને અમે પહોંચ્યા છીએ સમઢિયાળા ગામ. ધીમે ધીમે દાદાનું આગમન થતું આવે છે. તો ચાલો વિડીયો બન્યા રહેજો. તો સુરત દાદાનું આગમન થઈ ચૂક્યું છે અને આપણે જઈ રહ્યા છીએ રાજકોટની તરફ. મસ્ત મધરા મધરા, ખૂબ આનંદથી અને મોજથી. તો હવે આગળ વધતા રહીશું. રસ્તો તમે જોઈ શકો છો, સીધે સીધો રાજકોટવાળો હાઈવે છે. બસ ધીરે ધીરે આગળ વધતું રહેવાનું છે અને આરામ કરતાં કરતાં પહોંચવાનું છે. 20 કિલોમીટર બાકી છે રાજકોટ. જય દ્વારકાધીશ. તો હાલો હરિહર કરવા. અત્યારમાં સવારમાં 8:30 ત્યાં ભૂખ તો હતા, નાસ્તા લાગે, ભૂખ ભૂખ તો લાગે. ત્યારે તેમાં ગરમા ગરમ ગાંઠિયા મંગાવી લીધા છે અણિયાળા ગામની અંદર. તો હાઈવે પાસે છીએ અને મસ્ત ગાંઠિયા, મરચાં, ચટણી અને તેમ જો બધી વસ્તુ છે. તો ચાલો ગાંઠિયા બાઠિયા ખાઈને નાસ્તો કરીને પછી આપણે આગળ વધીએ. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, આપણે હાલમાં પહોંચી ગયા છીએ ત્રંબાની અંદર અને વાગી ચૂક્યા છે 9. અહીંયાથી રાજકોટ 15 કિલોમીટર અંતર બાકી છે. તો આપણા જોઈએ છીએ બપોર સુધી પહોંચી જાય તો આપણે ખેંચી લેવાનું છે. હાલ ત્રંબાની અંદર છીએ ને પછી હવે આગળ ત્રંબા ક્રોસ કરીને આગળ વધીએ.
તો મિત્રો, તડકાની તીવ્રતા વધતી જાય છે અને આપણે હવે થોરાળા ગામ આગળ આવશે અને લાસ્ટ ગામ છે, પછી સીધું આવશે રાજકોટ. રાજકોટ અહીં બતાવે છે 10 કિલોમીટર, તમને દેખાતું છે. તો 10 કિલોમીટર બાકી છે અને થઈ ગયા છે 11. ધીમા ધીમા ચાલવી છે. મેહુલભાઈ પાછળ આવે છે અને સંદીપભાઈ આગળ પહોંચી ગયા છે ધીમે ધીમે. તો તડકો થઈ ગયો છે, રોકાઈ સારી જગ્યાએ, પછી આગળ વધીએ. જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે પહોંચી ગયા છીએ, થોરાળા ક્રોસ કરી લીધું છે અને હવે આગળ હવે થોડું ઘણું બાકી છે આપણે રાજકોટ. અને થોડુંક હવે 11 વાગ્યે તડકો જામી ગયો છે પૂરેપૂરો, એટલે થોડાક ફળ અહીંથી લઈ લીધા છે ને અહીંયા હવે ફળને ખાઈએ અને પછી નીકળીએ આગળ ધીમા ધીમા. અને 1 કિલોમીટર અંતર હોટલ છે, એટલે જમવાનું અમે હોટલમાં આગળ જ્યાં આવે ત્યાં જમી લઈશું અને પછી આપણે રાજકોટ તરફ આગળ વધશું. જય દ્વારકાધીશ. ટાઈમ થઈ ગયો બપોરનો 12 વાગી ગયા છે અને હવે 5 જ કિલોમીટર બાકી છે. તો તડકો ખૂબ થઈ ગયો, તો હોટલમાં અત્યારે દાળ પકવાન મંગાવી લીધા છે આપણે અને ખાઈ પીને પછી આરામ કરી. તડકો ખૂબ જ છે, પછી આગળ વધશું. છાશ આવી ગઈ છે સંદીપભાઈની અને દાળ પકવાન આવી ગયા છે. મેહુલભાઈ મોજમાં ખાય છે, ખૂબ જોરદારની લાગી હતી. પછી આગળ સામે એક મંદિર છે, ત્યાં જઈને આરામ કરશું, પછી આપણે આગળ વધશું. જય દ્વારકાધીશ, જય માતાજી. તો ફાઇનલી મિત્રો, આપણને મોગલધામ મોગલમાનું મંદિર છે, એકદમ વિશાળ અને ભવ્ય મંદિર, આમ જોઈ શકો છો. તો અહીંયા આરામ કરવા માટેની બધી સુવિધા છે, તો અહીંયા આપણને વ્યવસ્થા મળી ગઈ છે. તો હવે તડકો ખૂબ થઈ ગયો છે, એટલે અત્યારે આપણે આગળ નહીં પ્રયાણ કરીએ. આપણે 5થી 6 વાગ્યા આસપાસ અહીંથી નીકળશું અને આપણે યાત્રાને આગળ વધારશું. તો સીધો હું તમને મળું 4-5 વાગ્યાના સમયે. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, થઈ ગયા છે 4:30 અને આપણે નીકળી ગયા છીએ આગળ રાજકોટ તરફ. 6 કિલોમીટર જે અંતર છે આપણે કાપવાનું છે. અને આજે છે છઠ પૂજા, તો આજી ડેમનો નજારો તમને બતાવું. જબરદસ્ત આજી ડેમનો નજારો છે અને અત્યારે છઠ પૂજાનું આયોજન છે ને, એટલે બધે અહીંયા છઠ પૂજા થાય છે, ઘણા લોકો પૂજા કરી રહ્યા છે. આપણે આગળ કન્ટિન્યુ કરશું અને રાજકોટ તરફ પ્રયાણ કરીએ. જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે રાજકોટની અંદર જબરદસ્ત ટ્રાફિક છે. કેમ કહો, છઠ પૂજા છે એટલે જોરદાર ટ્રાફિક છે બધી બાજુ. આ તમે જોઈ શકો છો, અહીંથી આજી ડેમ ક્રોસ કર્યો અમે, આગળ સીધું જવાનું છે. તો ટ્રાફિક જોરદાર છે, જબરદસ્ત છે. આગળ આપણે બે બે જણા પૂછવું પડશે કે આપણને હજી બહુ આઈડિયા નથી. શોર્ટકટ રસ્તો જે સારો પડશે એ જ લોકો આપણને બતાવશે કે આપણે ક્યાંથી જવું છે એમ. તો એ પ્રમાણે આગળ હાલવી છે ને જામનગરનો શોર્ટકટ જે પડે એ જ લઈશું, જે સરળ રસ્તો પડે. તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. તો મિત્રો, 6 વાગવાની તૈયારીમાં છે અને હજી આપણે રાજકોટની અંદર જ છીએ અને આપણે રાજકોટ ક્રોસ કરતાં જ મને અંધારું થઈ જાય છે. કેમ કહો કે ઘણું હજી બાકી છે.
હજી અમારે બીજું 7 કિલોમીટર હજી ક્રોસ કરશો ત્યારે અમે રાજકોટની બહાર નીકળશું, માધવપુર ચોકડી સુધી. તો અત્યારે તો ફિલહાલ વચ્ચે આરામ કરીએ છીએ, થાકી ગયા છીએ એટલા માટે. પછી આગળ વધીએ અને હજી બપોર પછી ચા હજી પીધી નથી, તો સારી એવી ચા નાસ્તાની જગ્યા મળે તો ચા નાસ્તો પહેલાં કરશું અને પછી આગળ વધશું. છેલ્લે ભાઈ બહેનો ફાઇનલી આપણે ચાનો થેપલાનો મેળ પડી ગયો છે કમ્પ્લેટ. તો અત્યારે ચા નાસ્તો કરી લઈએ, થેપલા આવી ગયા છે અને પછી નિરાંતે પછી આગળ. જય દ્વારકા. તો મિત્રો જબરદસ્ત આપણે ચા નાસ્તો થઈ ગયો છે, થેપલા પણ જોરદાર હતા અને મજા આવી ગઈ ખાવાની તે. તો કમ્પ્લીટ ચા નાસ્તો કરી હવે પાછા આપણે યાત્રાને પ્રારંભ કરી દીધું છે અને આગળ માધવપુર ચોકડી સુધી તો આગળ કન્ટિન્યુ કરશું, કેમ કે હવે 6 કિલોમીટર જેવું અંતર બાકી છે, તો 6 કિલોમીટર અંતર કન્ટિન્યુ કરવાનું છે. તો એ પતાવીએ અને જોઈએ છે હવે, કેમ કે અંધારું થઈ જશે, ફાઇનલ 6:30 થઈ ગયા છે, એટલે 7 વધીને 8 વાગ્યા સુધી આપણે ત્યાં પહોંચી જવું પડશે. અને હાલત જરા ખરાબ છે બધાની, ધીમે ધીમે થોડી સ્પીડ પણ આજ ઓછી થઈ ગઈ છે. તો બન્યા રહેજો એન્ડ સુધી.
મહાદેવ મહાદેવ. ફાઇનલી મિત્રો અત્યારે થઈ ગયા છે રાતના 8 અને આપણને અહીંયા ભોમેશ્વર મહાદેવ, મતલબ રાજકોટની અંદર જ છે, તો ત્યાં જ જે અત્યારે આપણે આરામ કરીએ છીએ, આગળ ચાલ્યા નથી. અને આ મંદિર છે તમને દેખાય, મહાદેવનું મંદિર છે, શ્રી ભોમેશ્વર મહાદેવ. તો અહીંયા થોડીક વાર હું સંદીપભાઈ અને આ બાજુ પાછળ મેહુલભાઈ પણ છે. તો વિશાળ જગ્યા છે. હજી બાપુ સાથે વાતચીત નથી થઈ, બાપુ સાથે વાતચીત કરીને પૂછીએ, જો અહીંયા રાત્રે રોકાણનો મેળ આવી જાય તો. અહીંયા જગ્યા બહુ વિશાળ છે, તમે જોઈ શકો છો, ખૂબ જ વિશાળ અને સરસ જગ્યા છે. તો સોવાનું પણ આપણે અહીંયા નક્કી થઈ જાય તો આગળ યાત્રાને આરામ નહીં કરીએ અને અહીંયા જ રોકાઈ જઈશું અને કાલે સવારે નીકળશું. તો પૂછીને પછી જણાવું તમને કે કેમ થાય એમ છે. પછી બાકી આપણે જો સેટિંગ અહીંયા નહીં થાય તો આપણે સીધું આપણે આગળ જવાનું રહેશે. મહાદેવ મહાદેવ. તો મિત્રો ફાઇનલી આપણે આ સરસ મજાની જગ્યા અને મહાદેવના મંદિરે આપણે જગ્યા મળી ગઈ છે. મહારાજને આપણે પૂછ્યું, મહારાજે કીધું તમે આરામથી સૂઈ જાઓ અહીંયા, એટલે સરસ મજાના દાદાના સ્થાને તે આપણને નજીકમાં તે મંદિર પાસે આપણને સુવાનો પ્રબંધ કરી દીધો છે કે અહીંયા તમે આરામથી સૂઈ જાઓ. ને સરસ મજાની ભગવાનની કૃપાથી વ્યવસ્થા બધી થઈ ગઈ છે. આપણે રાજકોટની બહાર અત્યારે, મતલબ રાજકોટની અંદર જ છે, સિટીની અંદર જ તે. તો બહાર નીકળવા કાલે સવારે આરામથી અહીંથી બહાર નીકળ્યા છું, 2 કિલોમીટર જેવું બાકી હતું બહાર રાજકોટની બહાર નીકળવામાં. તો આજનો અહીંયા જ રોકાણ કરશું અને અહીંયા જ આરામ કરશું અને પછી કાલે સવારે આ આપણી યાત્રા આરામ કરશું ફરીવાર. અને કાલે સવારે ફરીવાર નવા વિડીયો સાથે, નવા ઉમંગ સાથે યાત્રાની શરૂઆત કરીશું. તો મળીએ કાલે. વિડીયોમાં બધાય નવા તો કરી દેજો લાઇક, પોતાના ફેમિલી ફ્રેન્ડ સુધી પહોંચાડતા રહેજો, શેર કરતા રહેજો અને યાત્રાને લાસ્ટ સુધી જોતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી, આવજો.